ઓમ શાંતિ. રાજયોગીની દાદી હૃદય મોહિનીજી આધ્યાત્મિક જગતમાં પોતાની રૂહાની સુગંધ ફેલાવનાર રૂહે ગુલાબ રહી છે. તેમની વરદાની દૃષ્ટિ દ્વારા દરેક આત્માને શિવ પરમાત્માના દિવ્ય સ્વરૂપનું સાક્ષાત્કાર કરાવનારી તેઓ સાક્ષાત્કાર મૂર્ત બની. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય યુનિવર્સિટીની પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી હૃદય મોહિનીજીને બધા પ્રેમથી ગુલઝાર દાદીજી કહીને સંબોધતા હતા. પવિત્રતા, નિર્મલતા, સરળતા અને ગંભીરતા જેવા અનેક દિવ્ય ગુણોની પ્રતિમૂર્તિ હતી દાદીજી. એવી વિશેષ વ્યક્તિત્વ ધરાવતી દાદી ગુલઝારજીનો જન્મ એક જુલાઈ ઓગણીસો વીસે અખંડ ભારતના સિંધ, હૈદરાબાદમાં એક આધ્યાત્મિક પરિવારમાં થયો હતો. તેમના લૌકિક માતા પિતા બાળપણથી જ તેમને શોભા નામથી બોલાવતા હતા. દાદીજીને હૃદય મોહિની આ દિવ્ય અને અલૌકિક નામ સ્વયં પરમાત્માથી પ્રાપ્ત થયું હતું. બ્રહ્મા બાપા પણ તેમને પ્રેમથી ગુલઝાર બચ્ચી કહીને બોલાવતા હતા. ઓગણીસો ત્રીસ એટલે કે યજ્ઞની શરૂઆતથી જ દાદીજી આ સંસ્થાના સંપર્કમાં આવી. આ સંસ્થાના સાકાર સ્થાપક પિતાશ્રી પ્રજાપિતા બ્રહ્મા બાપા દ્વારા સ્થાપિત ઓમ નિવાસ નામના બોર્ડિંગ સ્કૂલમાં માત્ર આઠ વર્ષની ઉંમરે જ પોતાની માતાજી સાથે આવી અને આ શિક્ષા મેળવી. બ્રહ્મા બાપા અને માતેશ્વરી જગદંબા સરસ્વતીજી પાસેથી દિવ્ય પાલના પ્રાપ્ત કરતા દાદીજી એ નક્કી કરી લીધું કે આજ મારા જીવનને શ્રેષ્ઠ બનાવવા માટેનો સાચો માર્ગ છે. એ દિવસથી દાદીજી એ પોતાનું આખું જીવન વિશ્વ કલ્યાણ માટે અને સર્વ આત્માઓની સેવા માટે સમર્પિત કરી દીધું. આવી ત્યાગી તપસ્વી મૂર્તિ દાદીજી સમગ્ર મહિલા જગત માટે એક આદર્શ મૂર્તિ છે. યજ્ઞની શરૂઆતમાં આ દાદીઓએ સતત ચૌદ વર્ષ તપસ્યા કરી હતી. પરિણામ સ્વરૂપે દાદીજીના ચહેરા પર એ દિવ્યતા અને પવિત્રતાનો તેજસ્વી આવરણ ખૂબ સ્પષ્ટ દેખાતું હતું. બાળાવસ્થાથી જ દાદીજીને સ્વયં પરમાત્માથી દિવ્ય દૃષ્ટિનું વરદાન પ્રાપ્ત થયું હતું. જ્યારે તેઓ એ શિવ પરમાત્માની યાદમાં બેસતી ત્યારે તેમને અનેક દિવ્ય સાક્ષાત્કાર થતા. આવનારી સત્યયુગી દૈવી દુનિયાના અનેક દૃશ્યો તેઓ જોઈ શકતી હતી. ત્યાંના રાજ દરબાર, હીરા જવાહરાતથી સજેલા સોનાના મહેલ, દેવી દેવતાઓનું શૃંગાર, સજાવટ અને ત્યાંની ભાષા, આ બધું તેઓ સાક્ષાત્કારમાં જોઈને વર્ણવતી હતી.
સૂક્ષ્મ વતનનું રહસ્ય અને સાકાર બ્રહ્મા બાબાને સૂક્ષ્મ વતનમાં સંપૂર્ણ અવ્યક્ત ફરિશ્તા રૂપે જોવાવાળી પહેલી ખાસ આત્મા ગુલઝાર દાદીજી જ હતી. અખંડ ભારત દેશના વિભાજન પછી આ સંસ્થાને ઈશ્વરીય આદેશ અનુસાર એક હજાર નવસો પચાસમાં પાકિસ્તાનમાંથી ભારતના અરાવલી પર્વત શ્રેણીમાં આવેલા આબુ પર્વત, રાજસ્થાનમાં સ્થાનાંતરિત કરવામાં આવી. હાલમાં આ સંસ્થાનું આંતરરાષ્ટ્રીય મુખ્યાલય અહીં જ આવેલું છે. એક હજાર નવસો એકાવનથી ભારતના અનેક મુખ્ય શહેરોમાં આ સંસ્થાની શાખાઓ ખુલવા લાગેલી. ત્યારેથી લઈને ગુલઝાર દાદીજી અનેક સ્થળોએ ઈશ્વરીય સેવાઓ કરતી રહી. ખાસ કરીને દિલ્હી અને તેના આસપાસના વિસ્તારોમાં સેવા કેન્દ્રોનું વિસ્તરણ કરવામાં દાદીજીએ વિશેષ ભૂમિકા ભજવી. એક હજાર નવસો ઓગણસિત્તેરથી દાદીજીના જીવનમાં એક વિશેષ અધ્યાય શરૂ થયો. એ હતું સ્વયં શિવ પરમાત્માની અવ્યક્ત પાલનાનું રથ બનવું. એક હજાર નવસો સાડત્રીસથી લઈને એક હજાર નવસો ઓગણસિત્તેર સુધી બ્રહ્મા બાપાના શરીરમાં સ્વયં નિરાકાર જ્યોતિ બિંદુ શિવ પરમાત્માનું દિવ્ય અવતરણ થતું હતું. લગભગ ત્રેવીસ વર્ષ સુધી બ્રહ્મા બાપાના શરીર દ્વારા શિવ પરમાત્મા જ્ઞાન મુરલી સંભળાવીને આત્મિક પાલના આપતા રહ્યા. પરંતુ ડ્રામાના ભવિષ્ય અનુસાર અઢાર જાન્યુઆરી એક હજાર નવસો ઓગણસિત્તેરના રોજ બ્રહ્મા બાપાએ પોતાની સંપૂર્ણ કર્માતીત સ્થિતિ પ્રાપ્ત કરીને સ્થૂળ દેહનો ત્યાગ કર્યો અને દિવ્ય ફરિશ્તા રૂપે સૂક્ષ્મ વતનવાસી બની ગયા. તે પછી શિવ પરમાત્માએ આ ધરતી પર અવતરિત થવા માટે ગુલઝાર દાદીજીના શરીરને એકવીસ જાન્યુઆરી એક હજાર નવસો ઓગણસિત્તેરથી નિમિત્ત બનાવ્યું. ત્યારથી લઈને બે હજાર સત્તર એટલે કે ઓગણચાલીસ વર્ષ સુધી બાપદાદા એટલે કે શિવ બાબા અને બ્રહ્મા બાબા બંને ગુલઝાર દાદીજીના શરીર દ્વારા અવ્યક્ત પાલના આપતા રહ્યા, મુરલી સંભળાવતા રહ્યા અને જ્ઞાન, ગુણ અને શક્તિઓથી સંપન્ન કરતા રહ્યા. આજે પણ લાખો બ્રહ્મા કુમાર અને બ્રહ્મા કુમારીઓ એ દિવ્ય પાલના, વરદાની દૃષ્ટિ અને મીઠી સ્મૃતિઓને યાદ કરીને પોતાને ખૂબ જ ભાગ્યશાળી અનુભવે છે. આ યજ્ઞની શરૂઆતથી જ ગુલઝાર દાદીજીને બધી દાદીઓથી ખૂબ પ્રેમ રહ્યો હતો. આ દાદીઓ જ્યારે એકબીજાને મળતી ત્યારે તેમનો નિર્મળ પ્રેમ, નિસ્વાર્થ ઈશ્વરીય સ્નેહ અને એકબીજાને આપતો સન્માનનું દૃશ્ય ખૂબ જ સુંદર લાગતો હતો. આ દાદીઓમાં સર્વ દૈવી ગુણો દેખાતા હતા.
દાદીજીના સંપર્કમાં આવનાર દરેક વ્યક્તિને, એ નાનો હોય કે મોટો, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ માન્યતાવાળો હોય, દાદીજી પાસેથી સાચી માતાનો પ્રેમ, નિસ્વાર્થ ઈશ્વરીય સ્નેહ સૌને અનુભવાતો હતો. દેશ વિદેશના અનેક વિશિષ્ટ વ્યક્તિઓથી, દેશના અધ્યક્ષ હોય કે રાજકારણીઓ, સંત મહાત્માઓથી દાદીજી મળતી રહી હતી. વિશ્વ માનવ કલ્યાણ માટે, શ્રેષ્ઠ સમાજ નિર્માણ માટે તેમને પણ સહયોગી બનાવીને ઈશ્વરીય સેવા આગળ વધારવામાં દાદીજીનું વિશેષ યોગદાન રહ્યું છે. દાદીજીનો સરળ સ્વભાવ, નમ્ર વાણી અને મધુર વર્તન સૌને ખૂબ જ પસંદ આવતું હતું. દાદીજીની હાજરીમાં તેઓમાં નવી ઉર્જા, નવી શક્તિ ઉત્પન્ન થતી હતી. દાદીજીની છત્રછાયામાં દરેક વ્યક્તિ પોતાને સંપૂર્ણ રીતે સુરક્ષિત અનુભવતો હતો. દાદીજીએ અનેક જાતીય આંતરજાતીય કાર્યક્રમોમાં, ધાર્મિક સંમેલનોમાં ભાગ લીધો હતો. તેમની સરળ અને અનુભવસભર ઓજસ્વી વાણીથી તેઓ એવું બોલતા કે તેમનો દરેક શબ્દ દિલને સ્પર્શી જતો હતો. ભારતના અનેક સ્થળોએ દાદીજી પ્રવાસ કરીને લાખો આત્માઓને પોતાની વરદાની દૃષ્ટિથી પરમાત્માની અનુભૂતિ કરાવીને શક્તિ આપતી હતી. દાદીજીને જોતા જ એવું અનુભવાતું કે જાણે સાક્ષાત ભગવાનને જોયા હોય અને પોતાને ધન્ય ધન્ય અનુભવાતું હતું. ભારત સિવાય પણ દાદીજીએ અનેક દેશોમાં પ્રવાસ કર્યો હતો. ખાસ કરીને London, America, Russia, France, Hong Kong, Africa, Israel, Dubai જેવા અનેક પૂર્વી અને પશ્ચિમી દેશોમાં દાદીજીએ અનેક લોકોને ઈશ્વર અનુભૂતિ કરાવી હતી. ઓગણીસો ઓગણસિત્તેરમાં બ્રહ્મા બાપા અવ્યક્ત થયા પછી દાદી પ્રકાશમણીજી એ આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા તરીકે જવાબદારી સંભાળી હતી. પંચવીસ ઓગસ્ટ બે હજાર સાતે પ્રકાશમણી દાદીજીના દેહત્યાગ પછી જાનકી દાદીજી આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા બની. તેમણે પણ લગભગ બે વર્ષ પહેલા સત્તાવીસ માર્ચ બે હજાર વીસે પોતાનું દેહત્યાગ કર્યું. તે પછી એપ્રિલ બે હજાર વીસથી લઈને દસ માર્ચ બે હજાર એકવીસ સુધી દાદી હૃદયમોહિનીજી આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા રહી. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે સતત યોગ તપસ્યા દ્વારા શક્તિશાળી વાતાવરણ સર્જી આ યજ્ઞને નિર્વિઘ્ન રીતે ચલાવ્યું. આ રીતે લાખો કરોડો લોકોના દિલમાં સ્થાન મેળવનાર દાદીજી એ પોતાના સંપન્ન સંપૂર્ણ કર્માતીત સ્થિતિને પ્રાપ્ત કરીને અગિયાર માર્ચ બે હજાર એકવીસના રોજ સવારે આઠ વાગીને ચાલીસ મિનિટે ગુરુવારના દિવસે, તેમાં પણ વિશેષ મહાશિવરાત્રિના દિવસે શિવના સાકાર રથ દાદીજી એ શિવ પરમાત્માના સાનિધ્યમાં વિદાય લીધી. અર્થાત આ ભૌતિક દેહને છોડીને આ વ્યક્ત દુનિયાથી અવ્યક્ત વતન તરફ દૈવી ફરિશ્તા બની ગઈ.
એ પ્રેમાળ દાદીજીની યાદમાં ખૂબ પ્રેમથી બનાવેલું આ અવ્યક્ત લોક ખૂબ સુંદર રીતે બનાવાયું છે. આગામી દિવસોમાં અવ્યક્ત લોક અનેક આત્માઓ માટે તપસ્યાનું સ્થાન બને, અવ્યક્ત સ્થિતિ બનાવવા માટેનું સાધન બને એવી જ રીતે આપણે શુભભાવના રાખીશું. ભલે દાદીજી સ્થૂલ રૂપે આપણે સૌથી દૂર થઈ ગઈ હોય, પણ તેમની આપેલી અમૂલ્ય શિક્ષાઓ, દૈવી પ્રેરણાઓ, તેમની પાસેથી મળેલું એ અલૌકિક પાલન, મીઠી યાદો હંમેશા આપણા મનમાં, દિલમાં સદાકાળ માટે અમર રહેશે. અડતાલીસ વર્ષ દાદીજીના મુખ કમળ દ્વારા સ્વયં શિવ પરમાત્માએ જે અનંત જ્ઞાન સંભળાવ્યું તે અવ્યક્ત મહાવાક્યોને, દૈવી શિક્ષાઓને આપણે આપણા જીવનમાં ધારણ કરીને બાપ સમાન સંપન્ન સંપૂર્ણ બનવું જ દાદીજી પ્રત્યે અમારી સાચી સાચી શ્રદ્ધાંજલિ હશે. એવી વિશેષ દાદીજીને અમે સૌની તરફથી દિલથી કરોડો કરોડો નમઃ સુમંગલજલી અને સ્નેહ પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.